શહેર, રાજ્ય અને દેશને આર્થિક ફાયદો થાય છે એવો ડાયમંડ ઉદ્યોગ કારમી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે અને ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો જ એવું કહી રહ્યા છે કે છેલ્લા 60 વર્ષની અંદર આવી મંદી પહેલી વાર જોઈ છે. નમસ્કાર. જે ડાયમંડ ઉદ્યોગ દેશની અંદર વિદેશી હુંડિયામણ રળી આપવામાં અગ્રેસર છે, જે ડાયમંડ ઉદ્યોગ આપ બળે સરકારની કોઈ પણ મદદ વગર લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે, જે ડાયમંડ ઉદ્યોગને કારણે સુરત ઉદ્યોગ વિશ્વની અંદર પ્રસિદ્ધ છે ડાયમંડ સિટી તરીકે, અને જે ડાયમંડ ઉદ્યોગને કારણે શહેર, રાજ્ય અને દેશને આર્થિક ફાયદો થાય છે એવો ડાયમંડ ઉદ્યોગ કારમી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે અને ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો જ એવું કહી રહ્યા છે કે છેલ્લા 60 વર્ષની અંદર આવી મંદી પહેલી વાર જોઈ છે. 2008માં પણ મંદી આવેલી હતી, પરંતુ આ વખતની જે મંદી છે એ વધારે લાંબી ચાલી છે અને એને કારણે પરિસ્થિતિનું એ નિર્માણ થયું કે દિવાળી પછી કારખાનાઓ ખુલવાને બદલે ઘણા બધા કારખાનાઓમાં તાળા લાગી ગયા છે અને રત્ન કલાકારો પલાયન થઈ રહ્યા છે, પોતાના માદરે વતન પાછા ફરી રહ્યા છે. અત્યારે દિવાળીના વેકેશન પછી જે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને અત્યારે વધારે પ્રોબ્લેમ રત્ન કલાકારો માટે સામે આવી રહ્યો છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Diamond ઉદ્યોગની ઝગમગાટની વાત આવે ત્યારે બધા આમ ગર્વભેર અને માથું ઊંચું રાખીને વાત કરે કે અમે તો સુરતના અને સુરતને વૈશ્વિક ઉદ્યોગ પર પહોંચાડનાર હીરા ઉદ્યોગ છે. આ એ જ હીરા ઉદ્યોગ છે કે જેના રત્ન કલાકારોએ હીરા પર ચમક આપીને માલિકોને અબજોપતિ બનાવ્યા, કરોડોપતિ બનાવ્યા, કારના મોટા મોટા માલિકો બનાવ્યા અને માલિકોને એટલી બધી સુવિધા પાડી. પરંતુ આજે જ્યારે રત્ન કલાકારો મુશ્કેલીમાં છે ત્યારે એકાદ બે અપવાદરૂપ ડાયમંડ ઉદ્યોગકારો સિવાય કોઈ પણ મોટા માલિકો સામે આવીને કશું બોલતા નથી. હમણાં જ્યારે ડાયમંડ ઉદ્યોગની અંદર દિવાળીમાં 21 દિવસનું જે સામાન્ય રીતે વેકેશન હોય એને બદલે એક મહિના 10 દિવસ કરતાં પણ વધારે વેકેશન લંબાયું અને કેટલાક કારખાનાઓ ખુલ્યા. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ રમેશ જિલેરિયાની સાથે અમે વાત કરી કે દિવાળી પછી કેટલા કારખાનાઓ બંધ છે, તો એમણે કીધું કે સુરતની અંદર લગભગ 1000 જેટલા કારખાનાઓ હજુ ખુલ્યા જ નથી, તાળા લાગી ગયા છે. અને આખા ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ એ બધું મળીને ટોટલ 2000 કારખાના બંધ છે. એટલે ઓલ ઓવર 60% જેટલા કારખાનાઓ બંધ છે એવું રમેશ ઝિલેરિયાએ કીધું. અમે એમને પૂછ્યું પણ ખરું કે આ આંકડા તમે શેના આધારે કહી રહ્યા છો, કેવી રીતના તમને ખબર પડી કે સુરતમાં 1000 કારખાનાઓ બંધ છે? તો એમણે એવું કીધું કે એક અડસટ્ટે એક ધારણાના આધારે અમે કહી રહ્યા છે કે સુરતની અંદર દિવાળી પછી કારખાનાઓ ખુલ્યા જ નથી. બોટાદ એટલે સૌરાષ્ટ્રના જે બી જિલ્લાઓની અંદર ડાયમંડના કારખાનાઓ છે ત્યાં આગળ પરિસ્થિતિ એટલી ખરાબ છે, કારણ કે ત્યાં કારખાનાઓ ઘણા બધા ખુલ્યા જ નથી. અને બીજી તરફ જે રત્ન કલાકારો અને જે પરપ્રાંતીય લોકો ડાયમંડ ઉદ્યોગની અંદર કામ કરતા હતા એમાંથી પણ ઘણા બધા લોકો પાછા નથી ફર્યા. અને હમણાં જે એક સમાચાર સામે આવ્યા કે રત્ન કલાકારોએ એમના જે બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભણે એમાંથી 603 બાળકોના એલસી લઈ લીધા. અને આ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એટલે મફતમાં ભણાવે, પરંતુ એક એવી પણ વાત સામે આવી છે કે ખાનગી શાળામાં જે બાળકો ભણે છે એમના પણ એલસી હવે લેવાની તૈયારી કરવામાં આવી રહી છે અને રત્ન કલાકારો હવે સુરત છોડીને વતન તરફ પલાયન થઈ રહ્યા છે. આ ખરેખર એક બહુ જ ગંભીર બાબત છે. પણ ડાયમંડ ઉદ્યોગની અંદર સૌથી મોટી કોઈ મુશ્કેલી છે હોય તો એ મુશ્કેલી છે કે આ ઉદ્યોગની પાસે કોઈ ઓફિશિયલ ડેટા જ નથી. કેટલી ફેક્ટરીઓ ચાલે છે, કેટલા રત્ન કલાકારો છે, કોઈ બાબતના ડેટા આ ઉદ્યોગની પાસે વર્ષોથી નથી. એક ડેટા 2020ના સામે આવેલા છે, એમાં National Council of Applied Economic રિસર્ચે એક ડેટા બહાર પાડેલા છે. એમાં જેમ એન્ડ જ્વેલરી સેક્ટરની અંદર 18,036 કંપનીઓ હોવાનું કહેવામાં આવ્યું છે અને આ 18,036 કંપનીઓની અંદર 8,19,926 કર્મચારીઓ કામ કરે છે એવા ડેટા છે. પરંતુ કોઈ સુરતના અલગ ડેટા નથી, સૌરાષ્ટ્રના કોઈ અલગ ડેટા નથી અને આ ડેટા માત્ર ગુજરાતના છે કે માત્ર ઇન્ડિયાના છે એ બી ખબર નથી. આ સમસ્યા દર વખતે ઊભી થાય છે. 2008 વખતે બી ઊભી થયેલી કે કેન્દ્ર સરકારે કીધું કે અમારે સહાય આપવી છે, પણ તમને સહાય કેવી રીતે આપીએ, અમારી પાસે ડેટા જ નથી. હવે ડેટા મેળવવા જ હોય તો રસ્તા બહુ બધા છે, તમારી પાસે વિલિંગનેસ હોવી જોઈએ. કારણ કે પોલિટિકલ પાર્ટીઓ છે એ ચૂંટણી વખતે બધા ડેટા ભેગા કરી શકતી હોય તો રત્ન કલાકારોના ડેટા ભેગા કરવા બિલકુલ અઘરા તો નથી જ. હમણાં 6 ડિસેમ્બર 2024ના દિવસે રાજ્યસભાની અંદર સાંસદ નીરજ ડાંગીએ એક સવાલ પૂછેલો ડાયમંડ ઉદ્યોગ વિશે અને એનો રાજ્યસભાની અંદર જવાબ આપવામાં આવ્યો અને રાજ્યસભામાં એ વાત સ્વીકારવામાં આવી કે હીરા ઉદ્યોગમાં છેલ્લા 3 વર્ષથી પડકારોનો સામનો કરી રહ્યું છે. અને રાજ્યસભામાં એક આંકડો પણ આપવામાં આવ્યો કે જેમ એન્ડ જ્વેલરીની જે ટોટલ નિકાસ છે એ 2021માં 25.48 અરબ ડોલર હતી, એ 2023-24માં ઘટીને 18.37 અબજ ડોલર થઈ ગઈ, મતલબમાં 28%નો ઘટાડો નોંધાયો. અત્યારે 2024ની અંદર પણ જે આંકડા સામે આવ્યા છે જાન્યુઆરીથી ઓક્ટોબર સુધીમાં, એમાં પણ ગયા વર્ષની કમ્પેરિઝનમાં નિકાસ ઘટેલી છે. અને એક એવો અંદાજ મૂકવામાં આવ્યો છે કે જાન્યુઆરીથી ડિસેમ્બર 2024 સુધીમાં 1,15,000 કરોડની નિકાસ થવાની સંભાવના છે. હવે જીજેઈપીસીના પૂર્વ ચેરમેન દિનેશભાઈ નાવડિયાએ એક મીડિયાને ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર એમણે ઘણી બધી વાતો કરી છે. એમણે એમ કીધું છે કે અત્યારે પરિસ્થિતિ બહુ જ વણસી રહી છે અને જે રત્ન કલાકારો છે એમના બાળકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાંથી તો એલસી લેવામાં આવી જ રહ્યું છે, પરંતુ ખાનગી શાળાઓમાંથી પણ હવે એમના બાળકોને ઉઠાડી લેવામાં આવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષની અંદર રત્ન કલાકારોની આવકની અંદર મોટો ઘટાડો થયો છે એવું નાવડિયાએ કીધું. સાથે સાથે એમણે એમ પણ કીધું કે એવું નથી કે માત્ર રત્ન કલાકારોને જ પ્રોબ્લેમ છે, ડાયમંડના જે માલિકો છે એમને પણ મોટી લોસ થઈ રહી છે અને કેટલાક માલિકો લોસ કરીને પણ રત્ન કલાકારોને સાચવી રહ્યા છે. પણ એમણે એક ભયસ્થાન એ બતાવ્યું કે જો અત્યારે રત્ન કલાકારો પલાયન થઈ રહ્યા છે એ અત્યારે રોકવા પડશે. જો એક વખત રત્ન કલાકાર પલાયન થઈ જશે તો ઉદ્યોગના લોકો પણ એમને પાછા નહીં લાવી શકે, રાજ્ય સરકાર પણ એમને પાછા નહીં લાવી શકે. ભલે એને પછી તમે પ્લેન બી લઈ મોકલશો તો પણ એ રત્ન કલાકારો પાછા નહીં આવી શકે. એટલે અત્યારે રત્ન કલાકારોને સાચવવાની જરૂર છે. કોઈ વાદ વિવાદમાં પડ્યા વગર, આમ થયું તેમ થયું એ કર્યા વગર માત્ર એક જ બાબત કરવા જેવી છે કે અત્યારે મોસ્ટ પ્રાયોરિટી રત્ન કલાકારોને સાચવવાની છે. એમણે એવી એક દલીલ કરી કે જ્યારે કુદરતી આફત હોય તો કુદરતી આફત વખતે રાતોરાત સહાય જાહેર કરવામાં આવે છે અને એ કરોડો રૂપિયામાં જાહેર કરવામાં આવે છે અને એ વખતે એવું સલાહ બી નથી આપવામાં આવતી કે પૂર પૂરું થાય પછી તમે અહીંયા ઝૂંપડા નહીં બાંધતા. તો કમસે કમ તમે રત્ન કલાકારોને સહાય તો કરી જ શકો છો. તમે ઇવન બેન્કોની અંદર કરોડો રૂપિયા મોટા મોટા ઉદ્યોગકારો ડૂબાડી દે છે, બેંક એનપીએ કરી દે છે, તો આ રત્ન કલાકારોને મદદ કરવામાં શું વાંધો હોઈ શકે? એટલે રત્ન કલાકારોને મદદ કરવી એ પ્રાયોરિટી છે. એમણે સાથે સાથે એ બી વાત કરી કે 1985-86ની અંદર એ વખત હતો કે વરાછા વિસ્તારની અંદર ભાજપ માટે કોઈ વોટ માંગી શકતું નહોતું. એ વખતે મોટા મોટા જે ઉદ્યોગકારો હતા એમણે રત્ન કલાકારોને સમજાવ્યા અને એ પછી રત્ન કલાકારો ભાજપની સાથે વર્ષોથી રહ્યા છે. તો કમસે કમ અત્યારે એક પગલું એવું તો લઈ જ શકાય કે ઇન્ડસ્ટ્રીના આગેવાનો ભેગા થાય, સરકાર ભેગી થાય અને યુનિયનના જે લોકો છે એ બધા ભેગા મળીને એક કમિટી બનાવે અને કમસે કમ રત્ન કલાકારો માટે વિચારે. આશા રાખીએ કે હવે આગામી દિવસોની અંદર કંઈક રત્ન કલાકારો માટે સારું થાય. હમણાં રાજ્યસભા સાંસદ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીના અગ્રણી ગોવિંદભાઈ ધોળકિયાએ પણ એક વિડીયોની અંદર એવું કીધું કે ભાઈ, આપણે બધા સાથે મળીને ભેગા રહીએ અને આશા રાખીએ કે ટૂંક સમયની અંદર ડાયમંડ ઉદ્યોગમાં સારું રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.